વાઈબ્રન્ટ ગુજરાત સમિટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ જાન્યુઆરીએ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. મુખ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ જાન્યુઆરી વાઈબ્રન્ટ ગુજરાત સમિટની દસમી આવૃત્તિનું ઉદ્ઘાટન કરતા પહેલા વૈશ્વિક વેપાર શોમાં હાજરી આપશે. ત્યાર પછી બીજા દિવસે વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વભરમાંથી આવનારા ઉદ્યોગપતિઓ અને રોકાણકારોને સંબોધિત કરશે. કોરોનાના કારણે ચાર વર્ષ બાદ વાઈબ્રન્ટ ગુજરાત સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લી સમિટ બે હજાર ઓગણીસમાં યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે રોકાણકારોને ગુજરાતમાં લાવવાની કલ્પના કરીને આ સમિટની શરૂઆત કરી હતી. આ વખતની સમિટ માટે વિશ્વના અઠ્યાવીસ દેશો ભાગીદાર બન્યા છે અને ચૌદ સંસ્થાઓ સહયોગી બની છે. વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી આવૃત્તિ ઘણી રીતે મહત્વપૂર્ણ છે. સમિટના વીસ વર્ષ પૂર્ણ થવા પર આયોજિત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના વિકાસમાં વાઈબ્રન્ટ ગુજરાત સમિટના યોગદાનને રેખાંકિત કર્યું હતું. સમિટ ઓફ સક્સેસ પ્રોગ્રામમાં પીએમ મોદીએ સમિટમાં અવરોધો ઊભી કરનાર માટે કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકારની પણ ટીકા કરી હતી. આ સમિટમાં રોકાણનો નવો રેકોર્ડ સર્જાય તેવી શક્યતાઓ છે. વાઈબ્રન્ટ ગુજરાત સમિટના એક મોટી જાહેરાત થવાની શક્યતા છે. મૂડીરોકાણને આકર્ષિત કરવાના સાહસિક નિર્ણયમાં ગુજરાત સરકારે ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવી લીધી છે. તેની અસર આ સમિટમાં પણ જોવા મળી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવમી જાન્યુઆરીની સાંજે ગ્લોબલ ટ્રેડ શોમાં ભાગ લેશે. ત્યાર પછી તેઓ ગાંધીનગરના રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. બીજા દિવસે તેઓ મહાત્મા મંદિર ખાતે વાઈબ્રન્ટ ગુજરાત સમિટને સંબોધશે. નવથી બાર જાન્યુઆરી દરમિયાન યોજાનારી સમિટની દસમી આવૃત્તિ માટે ahmedabad અને ગાંધીનગરની તમામ હોટલો ભરાઈ ગઈ હોવાના પણ અહેવાલો છે. સમિટમાં તમામની નજર ગુજરાતના ઓટો સેક્ટર પર છે. આ સમિટમાં ટેસ્લાના ગુજરાતમાં આગમનની શક્ય જાહેરાત થઈ શકે છે. આ સિવાય મારુતિ અને અન્ય ઇલેક્ટ્રિક વ્હીકલ વાહન મેન્યુફેક્ચરિંગ કંપની તરફથી પણ મોટી જાહેરાતોની અપેક્ષા છે. આ સિવાય સેમિકન્ડક્ટર કંપનીઓ પણ મોટી જાહેરાતો કરી શકે છે.